પાદરા ખાતે ત્રેવીસ ડિસેમ્બર વિશ્વ ખેડૂત દિવસના ઉપલક્ષમાં કરખડી ગામે કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કરખડી, ચોકારી અને મજાતનના પ્રગતિશીલ ખેડૂત મંડળો અને એલેમ્બિક કંપનીના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિત ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ જગતના તાત એવા ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિ, નવી ટેકનોલોજી, ખેતીમાં ખર્ચ ઘટાડા અને ઉત્પાદન વધારાની માહિતી આપવાનો હતો. કાર્યક્રમ દરમિયાન ખેતી વિષયક માર્ગદર્શન, અનુભવ વહેંચણી તેમજ ખેડૂત કલ્યાણ અંગે મહત્વપૂર્ણ જ્ઞાન, વિજ્ઞાન અને પ્રયાસ અંગેની ચર્ચાઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બરોડા ડેરીના ચેરમેન દિનુમામા, કોંગ્રેસ વડોદરા જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયાર, પાદરા એપીએમસીના ડિરેક્ટરો સહિત પ્રવીણસિંહ સિંધા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનો દ્વારા ખેડૂતોને સંબોધન કરી તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. સાથે સાથે સરકાર દ્વારા અમલમાં રહેલી વિવિધ ખેડૂતલક્ષી કલ્યાણકારી યોજનાઓ વિશેની પણ માહિતી આપવામાં આવી હતી અને ખેતી ક્ષેત્રે આગળ વધવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો તથા ગ્રામજનો હાજર રહ્યા, જેનાથી વિશ્વ ખેડૂત દિવસની ઉજવણી વધુ ઉજ્જવળ બની રહી હતી.
મારું નામ પટેલ હિરેનભાઈ નરેશભાઈ છે. હું કરખડી ગામનો વતની છું અને અમારા કંપની સી એલેમ્બિક કંપની અમને સીએસઆરમાંથી ખેડૂતોનો મંડળ ચલ ને નોલેજ આપે છે અને સારું ઉત્પાદન થાય એવા સતત પ્રયત્નો કરે છે, જેથી હું આ ખેડૂત દિવસનું આયોજન પ્રમુખ પદે કર્યું છે અને આપના મહાનુભાવો મહેમાનોને કિંમતી સમય ફાળવી આપણને સારું એવું સારું એવું આયોજન કરીને સક્સેસફુલ થયું એ બદલ હું આભાર માનું છું.
આજે વિશ્વ ખેડૂત દિવસ હોય, એલેમ્બિક કંપની દ્વારા સીએસઆર ફાઉન્ડેશન ટ્રસ્ટના માધ્યમથી ખેડૂતોની આબાદી કેવી રીતે થાય એના માટેનો ખેડૂતોની જાગૃતિ માટેના કાર્યક્રમમાં બજાર સમિતિના તમામ ડિરેક્ટરશ્રીઓ, માજી ધારાસભ્ય જસપાલસિંહ તેમજ આજુબાજુ વિસ્તારના આગેવાનોની હાજરીમાં આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. Alembic company C S R foundation trust વિવિધ ક્ષેત્રે કે આવનારા દિવસોમાં ખેડૂતોની આબાદી કેવી રીતે વધે એના માટે વિવિધ કાર્યક્રમો ચલાવે છે, ત્યારે એ કંપનીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. સાથે જ સાથે જે કુદરતી માર પડે છે, વર્ષોથી મહીસાગરના પાણી દર અમાસને પૂનમે તિથોર આડબંધ નહીં હોવાથી આ વિસ્તારના જમીનોનું ખૂબ જ મોટા પાયે ખરાબ થઈ રહી છે. ખારા પાણી આવવાનું મૂળ કારણ આ મહીસાગરનું પાણી, દરિયાનું પાણી ઠેઠ વાસદ સુધી પહોંચે, ત્યારે આડબંધ કરખડી તિથોર બદલપુરનો આડબંધ વહેલી તકે થાય એના માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ ખબર છે કે છસો સાતસો કરોડનો પ્રોજેક્ટ છે, કંઈ કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ નથી, પરંતુ આ પ્રોજેક્ટ થાય એના માધ્યમથી આ વિસ્તારની ખેતી બચી જાય. તેની સાથે સાથે મોદરા, ભૂંડ, નીલગાયો આ બધાનો ખૂબ ત્રાસ, ત્યારે ખેડૂતને ખેતી કરવી એક મુશ્કેલીનું વાતાવરણ ઊભું થયેલું હોય ત્યારે એના માટે પણ સરકારે વિવિધ કાર્યક્રમ દ્વારા આ નીલગાયોનું એક અભયારણ્ય બનાવવું જોઈએ જંગલ વિસ્તારમાં ને નીલગાયો ને આ જે ખેતરમાં નુકસાન થઈ રહ્યું છે, ભૂંડોનું પણ એટલું જ મોટા પ્રમાણે નુકસાન થઈ રહ્યું છે કે શહેરના ભૂંડા લોકો ગામડામાં છોડી જાય અને એક બાજુથી ખેતીનું સત્યાનાશ કરી દે ત્યારે ખેડૂત બાપડો છે, ખેડૂત બિચારો થઈને રહે છે. ખેડૂતોની હાલત થપ્પડ મારીને કાલ રાતા રાખવા જેવી હોય ત્યારે કુદરત ખેડૂતોને બચાવે, હાથે હાથે સરકાર પણ ખેડૂતોના ઉત્થાન માટે, ખેડૂતો સારી ખેતી કરી શકે એના માટે વિવિધ યોજનાઓ દ્વારા આ ભૂંડોનો ત્રાસ છે, બકરોનો ત્રાસ છે, ગાયોનો છૂટી ત્રાસ છે, નીલ ગાયોનો ત્રાસ છે. તદુપરાંત કાળા માથાના માણસો પણ નવરા પડે છે તો વેણી લઈ જાય છે. અનેક ઉપાધિઓમાંથી ખેડૂત ઘેર આવ્યું ત્યારે સાચું એવી રીતે જીવતા હોય, એટલા માટે જ વારંવાર ખેડૂતો દેવામાં ડૂબી જતા હોય, એવા આપઘાત કરી રહ્યા છે, એવા કિસ્સાઓ આપ બધા જાણો છો. તો આપણા માધ્યમથી સરકાર સુધીને વાતો પહોંચે અને કુરિવાજો ઓછા થાય, વ્યસન ઓછા થાય, પોલીસનો અત્યાચાર ઓછો થાય, ગરીબ લોકોનું અને ખેડૂતનું હિત હચવાય એવા પ્રયત્નો ચાલે. આ દેશ ઋષિ મુનિઓનો અને ખેડૂતોનો દેશ હોય, ખેડૂતો દુઃખી ના થાય એના માટે આ જાગૃતિનો દિવસ રાખવામાં આવ્યો છે. એમાં સૌ ત્રણ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા, એકબીજાનો વાર્તાલાપ થયો અને એકબીજાને કેવી રીતે મદદરૂપ થવાય એના માટે આ એલેમ્બિક કંપની અને દવેભાઈ નાબાર્ડમાં બહુ ઊંચું કામ કરીને આવેલા છે. એમને પણ કે ભાઈ આ ભૂંડોથી બચવા માટે શું કરવું, વાંદરોથી બચવા ખેતી કઈ કરવી, આવી બધી યોજનાઓ ખેડૂતોને કાયમ મળતી રહે એવી આશા રાખીને એલેમ્બિક કંપનીને thank you.